દિવ્યા, હું તારી માટે બહુ બધું ખાવાનું લાવી છે, તારે ખાવું છે?
હા. હા, શું લાય મમ્મી?
શું લાવી છું? આંખો બંધ કર, પછી આપું. જો.
યા, ફ્રૂટી.
ફ્રૂટી તને ભાવે ને ફ્રૂટી?
હમ.
પછી બીજી, આંખો બંધ કર, બીજી વાર. Dairy milk તને ભાવે ને?
યે. હમ.
હમ. પછી બીજું નટખટ.
નટખટ. યા, નટખટ.
હમ. જો, દિવ્યા તો ખુશ ખુશ થઈ ગઈ.
મમ્મી, બીજું આપને.
બીજા છે સેવ મમરા.
તે મમ્મા, મારે ફેવરેટ.
તારા ફેવરેટ છે ને? હમ. ખુશ થઈ ને? મજા આવી?
હા, મારે ફેવરેટ બી જોજો.
હમ. પછી આંખો બંધ કર. પછી બીજું છે સિંગ ભજીયા.
સિંગ ભજીયા.
ભાવે ને તને?
હમ.
જો, દિવ્યાની આટલી બધી વસ્તુ થઈ ગઈ છે.
આ તો બહુ નાની છે.
નાનું છે એ.
આ તો નાની.
તને આમાંથી શું ભાવે દિવ્યા?
આમાંથી ફ્રૂટી, પહેલે હું ફ્રૂટી.
આ કયો કલર છે પેલા કે મને.
આ આ છે mango colour, red colour,
Orange colour.
Orange colour.
પછી આ કયો કલર છે?
લે મમ્મી, ખોલ દેના.
આ કયો કલર?
આ આ તો પર્પલ, પર્પલ.
હમ. પછી આ?
બ્લુ.
હમ. પછી આ?
Yellow.
Okay, very good. પછી આ?
Light blue colour.
Okay, very good. તો દિવ્યા પાસ થઈ ગઈ છે.
હવે હવે હું આ ફ્રૂટી, લે મમ્મી, ખોલ દે.
એક મિનિટ, આ બધા તું ફાઇનલ કલર કે પછી હું તને એક એક વસ્તુ આપું, ઓકે? આ કયો કલર છે?
આ આ છે બ્લુ.
ઓકે, લઈ લે. પછી આ?
આ લાઇટ બ્લુ કલર.
ઓકે, ચલો આ પણ લઈ લો. પછી આ કયો કલર છે?
આ છે અમ, આ છે રેડ, રેડ.
ઓકે, લઈ લે. પછી આ?
આ આ તો yellow.
હમ. Okay, very good. પછી આ કયો કલર છે?
આ આ છે પર્પલ.
Okay, very good. તો દિવ્યા જીતી ગઈ છે અને બધી વસ્તુ એને લઈ લીધી છે, જુઓ.
હું પહેલા ફ્રૂટી ખોલું.
ફ્રૂટી પી.
લે મમ્મી, ફ્રૂટી ખોલ દે જા.